બાળા હોય, યુવતી હોય કે વૃદ્ધા હોય તો પણ સ્ત્રીએ ઘરમાં કોઈ પણ કાર્ય સ્વાધીનતાએ કરવું નહીં. બાળપણમાં સ્ત્રીએ પિતાની અધીનતામાં રહેવું, યૌવનમાં તેણે પતિની અધીનતામાં રહેવું અને પતિ ગુજરી જતા તેણે પુત્રોની અધીનતામાં રહેવું, પણ તેને સ્વાધીનતા સેવવી નહીં. પતિ શીલ વિહીન હોય, કામાચારી હોય અને ગુણ વર્જિત હોય તો પણ સાધ્વી સ્ત્રીઓએ તેની દેવની જેમ સેવા કરવી ઘટે.
બેન, તમે એક સ્ત્રી મહિલા તરીકે તમે આમાં એમ શું તમે કહેવા માંગો છો?
હું આમાં તો એવું કહેવા માંગુ છું કે પહેલા એવું છે કે બાળા હોય, યુવતી હોય કે વૃદ્ધા હોય તો પણ સ્ત્રીએ ઘરમાં કોઈ પણ કાર્ય સ્વાધીનતાએ કરવું નહીં. અત્યારની મોટાભાગની છોકરીઓ જોઈએ ને સર, તો અમે હવે હું એક કોલેજિયન છું, તમે કંઈક બહાર જવાનું કહીએ ને તો એમ જ કહે કે હું મારા મમ્મી પપ્પાને પૂછતી આવું, કોઈ મેરિડ હોય તેમ કે હું મારા હસબન્ડને પૂછતી આવું.
હમ હમ
એટલે હજી આપણે, ચલો આપણે તો જાણીએ છીએ કે મનુસ્મૃતિમાં શું લખ્યું છે, એટલે આપણે કહી શકીએ કે ભાઈ તમે હજી મનુસ્મૃતિને આપણે ફોલો કરો છો. જે જાણતા નથી ને એને હું કહેવા માંગુ છું કે તમારા ઘરમાં મનુસ્મૃતિ હજી જીવંત છે. તમે આ જે ત્રણ શ્લોક વાંચો ને એમાં તમે જોઈ શકો જેનો અર્થ છે કે બાળા હોય, યુવતી હોય, વૃદ્ધા હોય કે કોઈ પણ તમારી એજ લઈ લો, તમારે બીજાના કહેવા મુજબ જ ચાલવાનું, તમારે સ્વાધીનતા નહીં, બીજાના પર આધીન રહીને કામ કરવાનું. બીજામાં છે કે બાળપણમાં સ્ત્રીએ પિતાની આધીનતામાં રહેવું, બરાબર, જેમ મેં વાત કરી એમ યૌવનમાં પતિના અને પતિ ગુજરી જતા એને પુત્રના આધીનમાં રહેવાનું.
હમ હમ
તમારે ક્યાંય પણ જાઓ ને એટલે પૂછીને જવાનું, તમે કોઈ પણ કામ કરો પૂછીને કરવાનું, તમે જમવાનું બનાવો તોય તમારે પૂછીને બનાવવાનું, બરાબર.
હમ હમ.
પછી છે પતિ શીલ વિહીન હોય, કામાચારી હોય અને ગુણ વર્જિત હોય તો પણ સાધ્વી સ્ત્રીઓએ તેની દેવની જેમ સેવા. પતિ તમને ભલે મારી કૂટી નાખે છતાં તમારે એની સેવા ફરજિયાત કરવાની. આવું તમને તમારા જે ધર્મગ્રંથ છે, તમે જેને કઈ વાહ વાહ કરો છો કે નહીં અમારો ધર્મ મહાન છે, એમાં આવું લખ્યું છે. જો તમે ન જાણતા હોય તો તમે જાણી લો, મારું કહેવાનું અહીંયા એવું છે.
ઓકે બેન, નેક્સ્ટ.